નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. Ankleshwar B division પોલીસે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા કિનારે એક દંપતીને માર મારી નાખવાની કોશિશ કરનાર પાંચ ઇસમોને ઝડપી લીધા. લીધેલ સાત લાખ રૂપિયા પાછા ન આપવા પડે તેથી પૈસા આપનાર દંપતીને મારી નાખવાનું કાવતરું ઘડ્યું હોવાનું બહાર આવ્યું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગત તારીખ બાવીસમી માર્ચના રોજ એક દંપતીને નર્મદા કિનારે ગોલ્ડન બ્રિજ નજીક માર મારી નાખવાની ધમકી નાખવાની કોશિશ કરવાના ગુના હેઠળ પાંચ ઇસમોને ઝડપી લીધા હતા. મળતી વિગતો અનુસાર મૂળ અમરેલી જિલ્લાના અને હાલ ગીર સોમનાથના હદમડિયા ગામના રહીશ રાજાભાઈ ઉર્ફે રાજુ બાબુભાઈ બાંભણિયાએ બે વર્ષ અગાઉ આર્મીમાં નોકરી અપાવવા જણાવી રાજદીપ નામના ઈસમ પાસેથી સાત લાખ જેટલા રૂપિયા લીધા હતા. રૂપિયા પાછા ન આપવા પડે તે માટે તેણે રાજદીપભાઈને નર્મદા ગોલ્ડન બ્રિજ નીચે બોલાવેલ અને રાજદીપ તેની પત્ની સાથે ગોલ્ડન બ્રિજ પાસે જતા રાજાભાઈએ કહેલ કે આપણે સાહેબને મળવા જવાનું છે, તેથી તારી પત્નીને નહીં બેસાડ તેમ કહીને ગોલ્ડન બ્રિજ નીચે લઈ ગયેલ. આ દરમિયાન કામના આરોપીઓ પૈકી એક શીખ જેવા દેખાતા આરોપીને એક રાજદીપનું ગળું પકડી લીધેલ અને આરોપી વિશાલ ગોસ્વામીએ ફરિયાદી રાજદીપની ફેટ પકડીને ડિક્કા પાટુનો માર માર્યો હતો. વધારે સમય વીતવા છતાં પતિ પરત ન આવતા પત્ની શોધતા શોધતા ત્યાં આવી જતા આ લોકોએ પતિ પત્નીને બળજબરીથી ત્યાં આખી આખી રાત રોકી રાખીને તેમને મારી નાખવાની કોશિશ કરી હતી. સંદર્ભે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો ગુનો દાખલ થયો છે અને ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગુનામાં સંડોવાયેલ આરોપીઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ. તેના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેસી મહેતા અને ટીમ દ્વારા તપાસ કરીને ગુનાના મુખ્ય આરોપી રાજાભાઈ બાંભણિયાને ઝડપી લઈને તેની પૂછપરછ કરતા તેને જણાવેલ કે લીધેલ પૈસા પાછા ન આપવા પડે તે માટે ફરિયાદી અને તેની પત્નીને નર્મદા કિનારે બોલાવીને તેમને માર મારવા અને સાગરીતોને બોલાવ્યા હતા. પોલીસે આ ગુના હેઠળ મુખ્ય આરોપી સહિત કુલ પાંચ આરોપીઓ રાજાભાઈ ઉર્ફે રાજુ બાબુભાઈ બાંભણિયા, હાલ રહેઠાણ હદમડિયા, જિલ્લા ગીર સોમનાથ, મૂળ રહેઠાણ ચિત્રાસર, જિલ્લા અમરેલી, અભિષેક ઉર્ફે વિશાલ ઘનશ્યામપુરી ગોસ્વામી, હાલ રહેઠાણ પુચેરા, જિલ્લા ખેડા, મૂળ રહેઠાણ કોસિયલ, જિલ્લા ખેડા, રાજેશભાઈ ઉર્ફે લંબુ કિરણભાઈ પટેલ, રહેઠાણ ભડકોદરા, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, સુજલભાઈ ઉર્ફે કાલુ વિનોદભાઈ વસાવા, રહેઠાણ ભડકોદરા ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, જવિંદર સિંઘ ઉર્ફે જસ્સી નવિંદર સિંઘ દિગપાલ, હાંસોટ રોડ, અંકલેશ્વર નાઓને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.